જમ્મુ કાશ્મીર માં આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા વિનુભાઈ ડાભીએ હેમખેમ પરત ફર્યા. ઇજાગ્રસ્ત વિનુભાઈ ડાભીએ ફાયરિંગ સમયની વર્ણવી વાસ્તવિકતા. વિનુભાઈ ડાભીને બે જગ્યાએ ગોળીઓ વાગી હતી. એક જમણા હાથમાં કોણીના ભાગ પાસે અને ખભામાં પણ ગોળી વાગી હોવાનું જણાવ્યું. અમે બધા 22 એપ્રિલના રોજ સૂકા મેવા અને નાસ્તો કરી રહ્યા હતા. એ સમય દરમિયાન હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ થયા અને આતંકવાદીઓએ તમામ લોકો ઉપર આડેધડ ફાયરિંગ કરવા જ લાગ્યા હતા. આતંકવાદીઓને મારીને ઠાર કરી દેવા જોઈએ. રિપોર્ટર ગૌતમ બારૈયા, ભાવનગર.
આપનો પરિચય?
વિનુભાઈ ડાભી.
વિનુભાઈ, તમે જમ્મુ કાશ્મીરના હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા, તમને ગોળી વાગી હતી, ક્યાં ગોળી વાગી હતી, તેનો માહોલ શું હતો, સમગ્ર વાત જણાવો.
હા, અમે ત્યાં ગયા એટલે અમે બેઠા ત્યાં અંદર જોયું, પછી 105 રૂપિયાની ટિકિટ લઈને અમે અંદર દાખલ થયા. ટિકિટ વિના અંદર જવા દેતા નહોતા. દાખલ થયા પછી અંદર જોયું તો તે વખતે માહોલ સારો હતો અને એકલાસ હતો, કોઈ વાંધો નહોતો. પછી ફોટા પડ્યા, પછી અમે જરા જમવા થોડોક કોરો નાસ્તો જમવા બેઠા. પછી ભડાકો એક થયો એટલે મેં અને બીજો થયો તો મેં મારી હારે ગોવિંદભાઈ હતા, મેં એને કીધું કે ચા ગોવિંદભાઈ, હું આ ભડાકો થાય છે, એટલે મેં કીધું હવે અહીંથી આપણે નીકળવાનું કરીએ. મને ગાલો નીકળી જતા ત્રીજો ભડાકો એકદમ નજીક થઈ ગયો. પછી મારા ઘરના મારી હારે હતા, એ દોડીને આગળ વહી ગઈ. ઓલો ગોવિંદભાઈ આમ કે હું એ નોખા પડી ગયો. પછી હું દોડતો હતો એમના પછી બહાર વગા વગ નીકળ્યો ત્યાં પાછળથી મને ગોળી અડી ગઈ. એ મને ખ્યાલ કે વાગ્યું એ ખબર પડી, શું વાગ્યું ખબર ન રહી. પછી બહાર નીકળીને પછી આમ જોયું ને મેં તો લોહીને ધારવાડી થઈ. મેં કીધું આ ગોળી અડી ગઈ છે, એ તો પાકું થયું. તો પણ બહુ ઈજા નહોતી આવી એટલે બહુ ઓછો વાંધો આવ્યો. પછી હું નીચે ઉતર્યો એટલે મારા ઘરના એને હું ભાળી ગયો, એટલે હું એના લઈ સીધો બાવડું પકડીને નીચે ઉતારી. તો એ પડતી હતી એ કે હું નહીં હાલી શકું, હું તો ન હાલી શકું, હું શું કરું આમાં, મારે ક્યાં તને લઈ જાવી, એટલે લઈને નીકળી ગયો પરાયણે. પછી નીચે ઉતર્યા એટલે આર્મીવાળા હતા, આર્મીવાળા મને લઈ ગયા અને એક વાર બેસાડી દીધી અને કાંઈ વાગ્યું નહોતું. પછી મને
કેટલી ગોળી વાગી તમને?
મને અહીંયા એક વાગી અને અહીંયા ઘસાઈને વહી ગઈ.
એ કેવી રીતે વાગી? આમ તમે ભાગવા કે ફાયરિંગ શરૂ કરી દીધું?
પાછળથી. પાછળથી. ફાયરિંગ શરૂ કીધું, પાછળથી જ વાગી ગઈ મને, આગળથી જ નથી. હું પાછળ જ હતો, આગળ જ હતો અને એ પાછળથી ગોળી આવતી હતી, અમને એ સટકી ગઈ હોય કે પછી મારા બાઇક પાછળ છે તો રહી ગયો, બચી ગયો. નકર હા.
જે આતંકવાદીઓએ ફાયરિંગ શરૂ કર્યું, તમે જે ભાગવા જતા હતા એમાં એ લોકો અંધાધૂંધ ફાયરિંગ કર્યું, એમાં આપને ગોળી વાગી કે આપને ટાર્ગેટ બનાવીને જ ગોળી મારવા?
ટાર્ગેટ મારી નથી, બાકી એ ઓલું નથી કરેલું. પાછળથી મને અડી ગઈ એ મને ખબર છે, બાકી બીજું કોઈ વસ્તુ નહીં. અમે પાછળ મેં જોયું જ નથી, ખોટો ક્યાં કેવું. દોડવામાં જ રહ્યા બધા માણસો ભાગવા થઈ ગઈ હતી.
તમારી નજરની સામે કોઈને ગોળી વાગી?
ના ના, મેં નથી જોયું, મેં પાછળ જોયું જ નથી.
પહેલો ત્રીજા વાગે તમે દોડવા જ મળ્યા, પછી અમે પાસવર્ડ મેં જોયું જ નથી. લ્યો ને, પછી પાસવર્ડ જોવાનું ક્યાં આવે? કદાચ પાસવર્ડ આતંકવાદી સામે નજર થઈ ગઈ.
કેટલા લોકો આમ અંદાજે ત્યાં ફરવા માટે આવ્યા છે? કારણ કે ત્યાં વેકેશનનો માહોલ હતો, પબ્લિક પણ વધારે હશે ત્યાં, એટલે અંદાજિત આપના ખ્યાલથી કેટલા લોકો હોવા જોઈએ?
બહુ માણસો જાજુ હતું.
બધા આનંદ જ કરતા હતા.
બધા આનંદ કરતા હતા, એમાં આનંદ વીખી નાખ્યો અમારો.
વ્યવસ્થા હતી કોઈ આર્મી જવાનો કોઈ બંદોબસ્ત હતો કે કોઈ?
આર્મીની એની કોઈ વ્યવસ્થા હતી? આર્મીનો સ્ટાફ? સરકાર પાસે શું અપેક્ષા રાખો છો છેલ્લે?
સરકાર પાસે અપેક્ષા એ રાખીએ છીએ કે સરકાર એ આતંકવાદીનો ઠાર કરે, આતંકવાદીનો મિટાવે, એવી અમારી અપેક્ષા છે.
તમે એમ કેમ પરત ફરી ગયા છો, પરિવાર સાથે તમારું મિલન થઈ ગયું છે, કેવો આનંદ અનુભવો છો અત્યારે?
મિલન થઈ ગયું છે અને અમે આ એક ક્લાસ અને અમિત શાહે મને બહુ ધન્યવાદ આપ્યો છે એ કે તમને તાત્કાલિક હું તમને આશ્વાસન મળી જાય, તમને હું ઘરે પહોંચાડી દઈશ, એ મારી જવાબદારી ભાજપની છે, તમારી ચિંતા કરવાની જરૂર નથી.